નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ સુશાસન દિવસ નિમિત્તે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત લુણાવાડા નગરપાલિકા ખાતે નવનિર્મિત સિટી સિવિક સેન્ટરનો ઈ lokarpan રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરાયું. જે અંતર્ગત લુણાવાડા નગરપાલિકા ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સાથે કલેક્ટરે civic સેન્ટરનું નિરીક્ષણ કરી લાભાર્થીઓને દાખલા પ્રમાણપત્રનું વિતરણ કર્યું હતું. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાએ મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિક સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે.
આજુબાજુના પાડોશીઓ વારંવાર નાના મોટી ધમકીઓ આપે, દાદાના માટે છમકલા કરે.
નાગરિકોના વિવિધ પ્રશ્નોના નિવારણ માટે ઓછામાં ઓછો સમય ગાળો રહે એટલું જ નહીં, નગરપાલિકા વિષયક ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવ્યા છે.
આપણી જોડે વારંવાર લડાકા કરવા ખૂબ જરૂર હતા મિત્રો.
નગરોમાં વસતા શહેરીજનોની સુખ સુવિધામાં વૃદ્ધિ કરવાના રાજ્ય સરકારના સંકલ્પને પ્રતિબિંબિત કરતા આવા સિટી સિવિક સેન્ટર્સમાં મિલકત વેરા, હોલ બુકિંગ વેરા, આકારણી અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરા અને વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન, જન્મ મરણના દાખલા, ગુમાસ્તા ધારા પરવાના અને અન્ય ફરિયાદોની અરજીને લગતી કામગીરી કરવામાં આવે છે. લુણાવાડા નગરપાલિકા ખાતે પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ, અગ્રણી પ્રદીપસિંહ, મામલતદાર, લુણાવાડા નગરપાલિકા ચીફ ઓફિસર સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, શહેરી વિસ્તારોમાં શહેરીજનોની માંગને પહોંચી વળવા માટે અ, લુણાવાડા નગરપાલિકા વિવિધ સેવા પૂરી પાડવામાં આવે છે. આજ રોજ લુણાવાડા નગરપાલિકામાં અ, અ, એક એક જ જગ્યાએ તમામ સુવિધા મળી રહે તે તે અન્વયે વન વન સ્ટોપ સેન્ટર તરીકે ઓળખાતું સિટી સેવા સેન્ટરનું માનનીય મુખ્ય સાહેબ માનનીય મુખ્યમંત્રી સાહેબની અધ્યક્ષતામાં ઈ લોકાર્પણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આજે. અ, તેમજ અ, અ, લુણાવાડા નગરપાલિકા દ્વારા અ, સિટી સેન્ટરમાં જે ઉદ્ઘાટન થયું તેમાં તમામ પ્રકારની સેવાઓ મળશે. અ, એ સેવાઓમાં મિલકત વેરો, વ્યવસાય વેરો, જન્મનું પ્રમાણપત્ર, મેરેજ સર્ટિફિકેટ, પ્રોફેશનલ ટેક્સ, એ તમામ અમે સુવિધા પૂરી પાડવામાં આવશું. અને આજ રોજ લુણાવાડા નગરપાલિકામાં જ અ, માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આ અ, સિટી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, મારું નામ બુરહાનુદ્દીન શબીરભાઈ ઘીવાલા છે. આજે લુણાવાડામાં સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થયેલું છે અને આજના આ શુભ અવસર પર હમણાં અમારું મેરેજ સર્ટિફિકેટ મળ્યું છે. સરકારે ખૂબ જ સારી સુવિધા બનાવી છે પબ્લિક માટે, જેની અંદર કે પબ્લિકને બધી જ સુવિધાનો લાભ એક જ જગ્યાથી મળી મળી શકે એવું કર્યું છે, જેની માટે સરકારને ખૂબ ખૂબ આભાર. Thank you.